આમ તો વિડીયો શૂટ કરવા માટે નથી આવ્યો, ખાલી એમ જ ફરવા માટે આવ્યો હતો, કારણ કે આ લોકેશન પર હું ઘણીવાર આવું છું, પણ ઈચ્છા થઈ ગઈ કે યાર એક વિડીયો બનાવી લો, કારણ કે લોકેશન બહુ ચક્કાસ હોય છે ને કે તમને ગમી જશે એમ, એવું લોકેશન છે. એટલે આમ તો લોકેશન એટલે કે કોઈ ફિલ્મનું શૂટિંગ નથી થયું, પણ આમ ઐતિહાસિક જગ્યા છે, બહુ જૂની પુરાણી જગ્યા છે, જે મહાભારત વખતની આ જગ્યા છે. એટલે એવી ઈચ્છા થઈ કે એકવાર વિડીયો બનાવી દઈએ એમ. તો તમને કહેવાનું શું લોકેશન ક્યાંનું છે પણ, અને કોઈ ફિલ્મનું શૂટિંગ નથી, કારણ કે આ એમ જ હું વ્લોગ બનાવી રહ્યો છું, કારણ કે કોઈ પણ માઇક બાઇક કંઈક છે નહીં, આ તો ખાલી એમ જ બંધ જ પડ્યું છે, એટલે કે ચાલુ છે પણ કનેક્ટ નહીં કરેલું એમ. તો બસ એમ જ વિડીયો બનાવું છું, કોઈ માઇક વાઇક કંઈ લાવ્યો નહીં, કારણ કે એમ જ ફરવા માટે આવ્યો હતો. પણ થોડુંક બતાવી દો લોકેશન, કારણ કે લોકેશન આમ જોરદાર છે. એટલે ચલો બતાવો બેક કેમેરાથી. જો એકદમ નેચરલ વસ્તુ એકદમ, એટલે એમાં કોઈ પણ એવું નહીં કંઈક કંઈ દેખાય તમને નદી, આમ જોરદાર નદી છે અને આ વૃક્ષ, આ હા હા. જો હું બતાવું તમને જોરદાર એવું બતાવું કે અત્યાર સુધી તમે ફિલ્મોમાં પણ આ વસ્તુ નહીં જોઈ હોય એમ, એટલે કે બહુ ઓછા લોકોને ખબર છે આ વસ્તુ. જો અહીંયા મંદિર છે, ચલો આગળ જઈએ, તમને બતાવું, તમને આમ લાગશે કે યાર કંઈક અલગ બતાવ્યું એમ, એવું તમને લાગશે છે ને. આમ નાના નાના પથ્થર, પાછળ નદી, હે ને ભાઈ. તમને એ વાત કરું કે શું છે એમ. આ બાજુ આ નદી જ છે, નીચે આ હેરણ નદી છે અને આ એ નદીનું એક એવું છે અને વચ્ચે મંદિર છે. તમને આગળ વાત કરું તો તમને ખબર પડશે કે શું કહેવા માગું છું એમ, હે ને. આવા પથ્થર આપણે બહુ પસંદ છે એમ પર્સનલી. જો આવો ઇલાકો તમે નહીં જોયો હોય એમ, આ નદીની અંદર છે હો, પાછું એવું નહીં કે કોઈ ડુંગર બુંગર પર છે, એવું નહીં, નદીની અંદર છે. બાકી લોકેશન જોવો ખાલી છે ને, છે ને. આ રીતના યાર લોકેશન જોવાની કંઈક અલગ મજા આવે એમ. મહાભારત વખતની ઐતિહાસિક જગ્યા છે આ. બતાવું ચલો એકવાર બૂટ કાઢ લો પછી. જો ભાઈ, પ્રોપર નોલેજ આપણે છે નહીં, જો કે એના સ્થાનિક લોકો છે એમને આપણે વાત કરીએ પહેલાં. પણ જુઓ તમે,
આપણા વાળા તો
તમે જુઓ ખાલી એમ, કારણ કે આવા લોકેશન પર્સનલી મને બહુ પસંદ છે એમ. હું જ્યારે આવું કંઈક જગ્યા પર જાઉં ત્યારે રિવીલ કરું છું આવી વસ્તુ. એવું નહીં કે આપણે ખાલી લોકેશન જ બતાવીએ એમ. જુઓ તમે, ઐતિહાસિક જગ્યા છે એમ, જૂની પુરાણી.
છોકરો આવતા એટલે આવતા હતા, પણ તેમને એવું કે મારે એમ મળવું છે. એટલે પછી કહ્યું કે આપણે કઈ નહીં, પ્રસાદ નહીં લેવાનો, એમ નહીં કરવાનું, તેમ નહીં. ત્યાં છોકરા બોકરા આવતા બંધ થઈ ગયા. એવા એ આવીને બેસતા હતા તે બધા બંધ થઈ ગયા. વિચાર કરો તમે, કેટલી માનસિકતા ઊભી કરે હવે.
અમે છે ને, અમે
હમ.
ઘંટેશ્વર મહાદેવ
પેલો શહીદ કરીને તો ટાપડીયો, હા, તો હું આ મિયો છે આપણે આપણો મિયા મોહમ્મદ, મિયા મોહમ્મદ તો ભાઈ છે શહીદ.
હમ. હા, મિયા મોહમ્મદ. હમ. હમ.
એ અમારા ભાઈબંધ ને, એટલે નવરાત્રિમાં અમે આવતેલા.
હમ.
તો એ છે ને પાછો ઊભો રહે, સાઈડમાં ઊભો રહે.
હમ.
મેં કીધું સાઈડને, હું સાઈડમાં ઊભો રહે એમ કે અમારા મિયા છે ને, એ મારા પુત્ર એમ છે. મેં કીધું તું તો ઊભો રહે, તું માનવ છે કે નહીં એમ. એટલે છાતીમાં મેં ખેંચીને ઊભા રાખી દે. બે જણા હતા. ઊભા રાખી દે, લઈ લઈ ગયો.
બેક સાઈડનો એરિયા છે. જો લોકેશન ખાલી જુઓ તમે એમ, આવા લોકેશન આમ મજા આવી જાય એમ, માઇન્ડ ફ્રેશ થઈ જાય યાર.
પણ આજુબાજુ મિયા છે બધા જોવાનું. મેં જવાબ આપ્યો.
જો કેવું લાગે છે એમ, જોરદાર. અરે પાછળ આપણે હિરણ નદી.
એટલે જવાનું બસ.
હું પહેલાં આ જગ્યા પર બહુ વાર આવ્યો છું એમ. આ જગ્યા પર એક મસ્ત આ ઝાડ હતું, મસ્ત લાગતું હતું. જો પાછળ નીચે જો છે ને, આ નદી છે અને આ બી નદી જ છે.
સારું થતું હોય તો એનો ખર્ચો.
આ નદીની ઉપર ટેકરો છે ને તઈ છે, અને આ સાઈડથી એવું છે, નીચે પાણી જાય છે ને એવું હતું પહેલાં. હું તમને વાત કરું આખી, એનો ઇતિહાસ કંઈક અલગ છે, આપણને પ્રોપર ખબર છે નહીં. હું તમને બતાવું, બહુ જોડે વાત કરાવું તમને. જો નદી જોવા પાછળ.
માણસ જતો
તો અત્યારે આપણે છીએ ઘંટોલી ગામમાં, જે છોટાઉદેપુરના સંખેડા તાલુકામાં આવેલું છે અને ઘંટેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં છે. અને તેના સ્થાનિકો જે છે એમની થોડી વાત કરી લઈએ, કારણ કે એનો જે ઇતિહાસ છે કંઈક ગજબ રહેવાનો છે, એટલા માટે થોડી વાત કરી લઈએ. જો આ બાજુ જતા રહો સાહેબ, બંને ફ્રેમમાં આવી જાવ ને એટલે
હા, લો.
આગળ જતા રહ્યા. તો વડીલો મળી ગયા છે, આ એના સ્થાનિક છે.
હમ, વાત કરો.
શું નામ છે તમારું
ગોપાલસિંહ ગેમલસિંહ સોલંકી.
અને તમારું કાકા?
બેલાલસિંહ વાઘેલા.
હા, તો શું એનો ઇતિહાસ શું કહેવા માગે છે?
અહીંનો ઇતિહાસ એવો છે કે પાંડવો જે વખતે વનવાસ નીકળ્યા હતા એ વખતે ફરતા ફરતા, એટલે આ હેડમ્બાવન રાક્ષસનું વન હતું આવ્યું.
હમ હમ
સંખાસુર રાક્ષસ નામનો હતો, રહેતો હતો એમ.
બરોબર.
અને તે આ બધું વન જ હતું એવું કેવું છે. અને એ વનની અંદર આ જે વખતે રાત્રિ રોકાને એવું બધું રોકાયા હતા, એ વખતે આ બધો જે વિસ્તાર છે અમારો લગભગ ખાસો કહેવાય, આ 10 કિલોમીટરનો એરિયા રાખીને એવું કહેવું હતું કે ભીમ અહીં આગળ આવી અને આ જગ્યા પર રહેતા હતા.
બરાબર.
અને ભીમ જે વખતે નદીને વાળીને લઈ જવું હતું આ બાજુ એણે, તો એ કામ કરતાં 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 એ ભોયરું પણ છે એનું, અને ટેકરી પર જાઓ એટલે ત્યાં એક મંદિર પણ છે. એટલે આખું ઐતિહાસિક છે પાંડવો વખતનું, ત્યારથી આ મંદિર છે સ્થાપિત કરેલું.
સાત કુંડ.
7 કુંડા અંદર છે નદીમાં, તે 7 કુંડમાં નહીને પછી માણસ અહીં પગે લાગવા આવે.
બરોબર.
અત્યારે તો તે કુંડ બુંડ બધું રસ્તા જ નથી, અસ્તિત્વ થઈ ગયું બધું.
હા, એ તો બરોબર.
પણ બહુ સરસ અને સારામાં સારું જૂનું અને પુરાણી, જે ભીમને એ કાળ, અર્જુનને એ વખતની વાતો છે બધી, પાંડવો વખતનું ત્યારનું આ મંદિર છે જૂનું.
બરોબર.
આટલા એરિયામાં એવું કોઈ મંદિર નથી. જે આપણા મારા એરિયાની વાત કરીએ તો આ એક મંદિર છે અને જે પાંડવોએ સ્થાપિત કરેલું હતું, અર્જુન મહાદેવ, અરે ઘંટેશ્વર મહાદેવ.
બરોબર. બરોબર.
આખો એનો ઇતિહાસ આવો છે.
બરોબર. તો મિત્રો, આ હતા અહીંના જે સ્થાનિક જે બધા છે ગામના લોકો, ઘંટોલી ગામના, એ બધા હતા, એમણે આ વાત કરી છે. એટલે કે અહીંયાનો જે ઇતિહાસ હતો, જે એમને ખબર છે, જે એમના જે ઘડિયાઓ જે કહેતા આવ્યા છે એ એમને ખબર છે, તો એ એમને કીધું છે આપણને. અને બાકી મને તો પ્રોપર અહીંયાનું એવું ખબર હતું નહીં, એટલે એવું ખબર હતી કે બહુ ઐતિહાસિક જૂનું અહીંયા મંદિર છે એ મને ખબર હતી, પણ આવો ઇતિહાસ આપણને ખબર નહોતો એટલા માટે તો અહીંયાથી હું આવ્યો હતો. તો મેં વિચાર્યું કે એક વિડીયો બનાવી દઈએ, કારણ કે અત્યાર સુધી યુટ્યુબ પર આ વિડીયો કોઈ મૂક્યો નથી એવું મને ખબર છે ત્યાં સુધી.
ના, ક્યારેય આ મંદિરનું નામ જ નહીં આવ્યું, ક્યારેય નહીં આવ્યું, કોઈ ટીવી સમાચારની, કોઈ યુટ્યુબની, કંઈ નહીં.
એટલે હા, મેં અત્યાર સુધી નથી જોયું એમ. હા, કારણ કે અત્યાર સુધી મેં જોયું નહીં. બાકી આ જગ્યા પર હું લગભગ આજથી 10 વર્ષથી તો આવું જ છું એમ. જ્યારે જ્યારે આ બાજુ આવું છું ત્યારે આ જગ્યા પર આવું છું, ખાલી એમ જ ફરવા માટે. તો આજે એવું વિચાર કે વીડિયો બની જાય એટલા માટે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ફેસબુક પર વિડીયો જોતા હોય તો ફેસબુકને ફોલો પણ કરતા જજો.